ખેડૂત મિત્રો આપ સૌને ખબર છે કે તાજેતરમાં હું કચ્છ અને ઉત્તર ગુજરાતના પ્રવાસે થઈને આવ્યો છું અને ઘણા બધા ખેડૂતોને મળ્યો છું હવે આગળનો પ્રવાસ જે છે એ સાંભળો અહીંથી હવે પછીનો મારો પ્રવાસ જે છે એ આપ સૌને ખબર છે કે ધોળકા ખાતે એક સેમિનારમાં જાઉં છું કોઈ પણ જગ્યાએ હું નીકળું તો જે ખેડૂતોને મને મળવું હોય ને રાજકોટ સુધી ન આવવું પડે એટલા માટે એવા લોકોને અમારા રૂટની માહિતી આપું છું જેને મને અનિવાર્ય હોય ને રૂબરૂ મળવું હોય એ લોકો આ ઓડિયો સાંભળે અને ધ્યાનમાં લે આપ સૌને ખબર છે કે આગામી આ મહિનાનો છેલ્લો રવિવાર એટલે આ જે મહિનો છે નવમો મહિનો એનો છેલ્લો રવિવાર એટલે અઠ્યાવીસ તારીખે હું અહીંથી ધોળકા જવા નીકળું છું તો અહીંથી હું વહેલા ચારથી પાંચ વાગ્યામાં નીકળીશ ચોટીલા હું પહોંચીશ જે લોકોને ચોટીલા કે સાયલા કે લીમડી એટલે હળવદ થાનગઢ જસદણ વાંકાનેર રાણપુર બોટાદ ધ્રાંગધ્રા અને સુરેન્દ્રનગર ધંધુકાને લખતરવાળા અને લીંબડી અથવા તો આજુબાજુમાં ત્યાંથી હું લગભગ દસ એક વાગ્યાની આજુબાજુ બગોદરા જઈશ એટલે બાવડા વટામણ અને અમદાવાદ વાળા મને ત્યાં મળી શકે છે જેને બે વાગે હું ધોળકા પહોંચી જઈશ બે થી પાંચ કાર્યક્રમ છે કાર્યક્રમના સ્થળ ઉપર કોઈ વ્યક્તિને રૂબરૂ મળવાનું થશે નહીં એટલે કે રૂબરૂ પ્રશ્ન પૂછી શકશે પરંતુ કોઈની પર્સનલ ફાઇલ ચેક કરવાની હોય કોઈ કેસમાં અભિપ્રાય લેવાનો હોય તો એ શક્ય નથી કારણ કે એક વ્યક્તિને મળીએ તો અડધો કલાક જાય તો આવી છ વ્યક્તિ આવી જાય તો ત્રણ કલાક નીકળી જાય કાર્યક્રમ જ ન થાય એટલે ધોડકા કાર્યક્રમના સ્થળ ઉપર કોઈને આપણે કોઈ પ્રકારની પર્સનલ માહિતી આપીશું નહીં જનરલ માહિતી આપીશ એના માટેનો એ સેમિનાર છે તો સેમિનારમાં સાંભળવા આવી શકશે પરંતુ પર્સનલ ફાઇલ ચેક કરવી હોય અને જેને ધોડકા નજીક પડતું હોય એટલે ખેડા તારાપુરવાળા અથવા આણંદ અથવા તો એની ઉપર જે લોકોને નજીક પડતું હોય અને ધોડકા આવવું હોય તો રાત્રે હું હોટલમાં રાત્રિ રોકાણ કરીશ એ હું તમને ત્યાં સ્થળ ઉપર જણાવી દઈશ ત્યાં તમે મને મળી શકો છો અને તમારી ફાઇલ ચેક યાદ રાખજો ખોટા માણસે મને મળવાનું થતું નથી હું કોઈને કશું લખી આપતો નથી આગળ કેસ કરો એવી ખોટી સલાહ આપતો નથી તમને સાચી સલાહ આપીશ મને જેટલી યોગ્ય સમજાશે એ પ્રમાણે અને એ બી સલાહની જરૂર હોય તો જ મને મળજો અને મળો તો તમારા સાત બાર આઠ હકપત્ર પુત્રોત્તર એની બધી ફાઇલો જે કંઈ કેસ થયા હોય કોઈ કેસ હોય એમાં અભિપ્રાય લેવાનો હતો એની ફાઇલો એની અપીલ રિવિઝન જે કાંઈ હોય એ બધા કેસ સાથે લાવવા ધોળકા રાત્રિ રોકાણ કર્યા પછી મારે ભાવનગર થઈને રાજકોટ આવવાનો રૂટ છે તો ત્યાંથી હું નીકળીશ એટલે ધોળકા પછી જે છે એ હું સીધો જઈશ વટામણ એટલે અણેજ આણંદ તારાપુર અને બોરસદવાળા મને ત્યાં પણ મળી શકે છે ત્યાંથી પીપળી એટલે વડગામવાળા વાળા ગોદાદ મને ત્યાં મળી શકે છે ત્યાંથી ઢોલેરા થઈને ભાવનગર જઈશ તો ત્યાં સુધી જેને નજીક પડતું એ લોકો મને ભાવનગર મળી શકે છે એટલે આ બીજો દિવસનો રૂટ છે યાદ રાખજો ઓગણત્રીસ તારીખને સોમવારનો રૂટ કહું છું આ મહિનાનો છેલ્લો રવિવાર પછીનો સોમવાર એટલે છેલ્લો સોમવાર ત્યાંથી સિંહોળથી સોનગઢ સણોસરા ઢસા ચામણ બાબરા હાટકોટ સરદાર થઈને હું રાજકોટ આવીશ જે લોકોને જ્યાં નજીક પડતું હોય ત્યાં મને મળી શકે છે યાદ રાખજો મળવા માટે ખોટી લાઈનો લગાવવાની નથી આના માટે તમે મારા વિડીયો સાંભળતા હશો તો તમે યોગદાન રાશિવાળો વિડીયો પણ સાંભળ્યો જ હશે એટલે ગરીબ માણસને હું એ પ્રમાણે સેવા આપું છું અને સગવડતા માણસ હોય તો એ એ પ્રમાણે વર્તન કરવું જોઈએ એ માટેનો વિડીયો છે જ અલગથી જોઈ લેજો તો એ પ્રમાણે જે લોકોની અનિવાર્ય જરૂરિયાત હોય કામની જરૂરિયાત હોય અને અભિપ્રાય લેવાની જરૂરિયાત હોય તો જ મળજો ખાલે ખાલી સામાન્ય બાબતો માટે ત્યાં મળીને મારો સમય બગાડશો નહીં જે વસ્તુ વોટ્સએપ યુટ્યુબમાં કહેવાય ગઈ છે એ માટે મળવાનું થતું નથી યાદ રાખજો અઘરી બાબતો હોય તમારા કેસ હોય તો કેસ પેપર વગેરે તમારે એનામાંથી અભિપ્રાય લેવો હોય કે આગળ હવે શું કરવું કોઈને રોડ રસ્તાના પ્રશ્નો હોય કોઈને પાણીના નિકાલના પ્રશ્નો હોય કોઈને વાયુભાગના પ્રશ્નો હોય આવા કાંઈ પણ પ્રશ્નો હોય કોઈ કોઈ કેસ ચાલતા હોય કોઈ આરટીઆઈ હોય કોઈ આરટીએસ અપીલ હોય કોઈ આરઆરટી હોય એમાં અપીલ હોય રિવિઝન હોય આવું કશું થયું હોય ચુકાદા આવ્યા હોય તો શું કરવું એના માટે તમારે મળવું હોય તો મને મળી શકો છો યાદ રાખજો આ મહિનાનો છેલ્લો રવિવાર અઠ્યાવીસ તારીખ હું ધોળકા પહોંચીશ રાજકોટથી ત્યાં રસ્તામાં તમે મળી શકશો અને જે લોકોને થી હું ભાવનગર થઈને રાજકોટ આવું છું એ દરમિયાન મળવું એટલે સોમવારે એ મને ત્યાં મળી શકશે મળવાનો અને મેસેજ કેવી રીતે કરવાનો છે તો યાદ રાખજો કોઈએ મને ફોન કરવાનો થતો નથી મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચોમાલીસ ચોરાણું છે નાઇન એટ નાઇન એઇટ વન ઝીરો ડબલ ફોર નાઇન ફોર ઉપર તમારે મને મેસેજ કરવાનો છે એટલે આગળ ક્યાં અને કેવી રીતે આપણે મળીશું એનો પ્રોગ્રામ હું તમને કહી દઈશ અને એ પ્રમાણે તમે મને મળી શકશો તો આવો પ્રવાસ દરમિયાન જેને સાંભળવું છે એ ઢોલરા ધોળેરા આવે અને જેને મળવું છે એ લોકો રસ્તામાં મળી શકશે રસ્તામાં મળીને પણ ટાઈમ હોય તો પણ સૌને આગ્રહ રાખું છું કે ઢોલેરા આવજો તો ધોળકા આવજો સોરી ધોલેરાની જગ્યાએ ધોળકા સાંભળવું ધોળકા આવજો તો તમને ઘણી બધી જાણકારી પણ મળશે